तो आओ यार शुरू करते हैं बिना किसी बकचोदी।
હાલો ભાઈ લોક, તમારું બધાનું મારા વિડીયોમાં સ્વાગત છે. તો મારું નામ છે વિશાલ અને હું ચોટીલા જિલ્લામાં નાનકા અમથા ગામમાં રામપરા રાજમાં રહું છું અને મારો જિલ્લો ચોટીલા છે. અને તો વધુમાં વધુ મારો વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાલો આગળ વધીએ ગેમની તરફ. તો હું ઉતરી ગયો છું પીકમાં ઓર પીકમાં ઉતરતા જ મને ગન ના મળી અને ગન ગોતવા હું રખડું છું, પણ ઇધર અહીંયા બંદો હતો તો હું પાછળથી ગયો, પણ ત્યાં પણ બંદો હતો. તો અહીંયા મને બંદી એક મળી અને કટાના અને નનકી એમથી ગન મળી ઓર કપરેશન મળ્યું અને મેં બંદાને માર્યો પણ મને મારી નાખ્યો અને હું ફરીથી ઉતર્યો અને ઉતરીને પાછો પીકમાં ગયો અને પીકમાં જતા જ મને પાછળથી મારી નાખ્યો. તો ભાઈ, મારા ભાઈ લોક, તમે જરૂરથી જરૂર મારા ગુજરાતી મિત્રો, તમે જરૂર મારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી દેના.